દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં સંજેલી નગરમાં રાત્રિ ડ્યુટી ફરજ દરમિયાન જીઆરડી જવાનો સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઊંઘતા જોવા મળ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ સંજેલી નગરમાં અલગ અલગ પોઈન્ટ પર રાત્રિના સમયે ચોકી કરવા માટે જીઆરડીના કર્મચારીઓને ડ્યુટી પર ચોકી કરવા માટે મૂકવામાં આવતા હોય છે. તારીખ 8/6/2023ના સાંજે જે તે ફરજ બજાવતા જીઆરડીના કર્મચારીઓ રાત્રિના 11-12 વાગ્યા સમયે ઊંઘતા જોવા મળ્યા. દાહોદ જિલ્લામાં સંજેલી તાલુકામાં સંજેલી નગરમાં રાત્રિ ડ્યુટી ફરજ દરમિયાન જીઆરડી યુવાનો સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઘોર નિંદ્રામાં જોવા મળ્યા. સંજેલી તાલુકા સંજેલી નગરમાં અગાઉના સમયમાં રાત્રિના સમય તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પણ ચોરીના બનાવો બન્યા છે, જે ચોરીના અણબનાવ ન બને તે માટે રાત્રિના સમયે પોલીસ કર્મચારીઓ દ્વારા સરકારી વાહનથી સંજેલીના તમામ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરવામાં આવે છે અને સંજેલી તાલુકા નગરમાં ચોકી કરવા માટે ચોરી માટે ચોર લૂંટારું ન ઘૂસી જાય તે અર્થે જુદા જુદા વિસ્તારમાં જીઆરડી કર્મચારીઓ પગાર આપવાની શરતે ફરજ બજાવવા ઉચ્ચ અધિકારીઓ મારફતે હુકમથી ફરજ બજાવતા હોય છે, જેથી ભવિષ્યમાં ચોરી કે લૂંટફાટ ન બને તે માટે આવા ઊંઘતા કર્મચારીઓ સામે યોગ્ય પગલાં લેવામાં આવે તેમ લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર કપિલ બારિયા, સંજેલી, દાહોદ.